ઉત્તરાયણના તહેવારો આડે હવે માંડ અઠવાડિયું રહ્યું છતાં પતંગ દોરીના સ્ટોલમાં નીરસ માહોલ જોવા મળ્યો. પતંગ દોરીના ભાવમાં સરેરાશ પચીસ ટકા સુધીનો વધારો દેખાઈ રહ્યો છે. પશ્ચિમ બંગાળથી આવતી પતંગની કમાનનો સપ્લાય ઘટતા ભાવ વધ્યા. મકર સંક્રાંતિના પર્વ વચ્ચે હવે ગણતરીના સાત આઠ દિવસ રહ્યા છે, છતાં ખેડબ્રહ્મા શહેરમાં હજુ વેપારીઓને ગ્રાહકોનો ઇંતજાર છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વિવિધ કારણોસર પતંગ અને દોરીના ભાવમાં સરેરાશ પચીસથી ત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે, જેથી પતંગ રસિયાઓમાં ઉત્સાહ ઓછો જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તરાયણના બે ત્રણ દિવસ વચ્ચે ત્યાગ ખરીદીનો માહોલ જોવા મળશે તેવી આશા વેપારીઓ રાખી રહ્યા છે. પતંગ અને દોરીના વેચાણ સાથે સંકળાયેલા વેપારીઓના જણાવ્યા પ્રમાણે આ વર્ષે ઉત્તરાયણના તહેવારમાં રો મટીરીયલ મોંઘું થતાં ભાવો વધ્યા છે. ગત વર્ષે છ તારની પાંચ હજાર વાર ફિરકી આઠસો એંસી આસપાસ મળતી હતી. આ વર્ષે તેનો ભાવ વધીને અગિયારસો સુધી પહોંચ્યો છે. આમ દોરીના ભાવ પચીસ ટકા સુધી વધ્યા છે. લોકો ગળા કાપી નાખતી જીવલેણ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધના પગલે માંજાની ડિમાન્ડ વધતા ભાવમાં વધારો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. તેવી જ રીતે પતંગના ભાવો પણ વધ્યા છે. એક કોડી કલરથી પતંગ સોથી એકસો વીસમાં ગત વર્ષ મળતા હતા અને આ વર્ષે તેનો ભાવ એકસો વીસ રૂપિયા સુધી સ્થિર રહે છે. જ્યારે દોરી રંગનો ખર્ચ પણ વધી ગયો છે. દસમી જાન્યુઆરી બાદ પતંગ રસિયાઓ ખરીદી માટે ઉમટી પડે તેવી વેપારીઓની આશા બંધાઈ છે. રિપોર્ટર વિનોય મહેતા સાથે ચંદ્રશેખર ભાવસાર, બ્યુરો ચીફ, સાબરકાંઠા.